હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઓછા ઘીમાં સોફ્ટ અને હેલ્ધી સુખડીની રેસીપી. તો ચાલો બનાવીએ. અહીંયા આપણે 1 કપ ઘઉંનો લોટ, એક રાગીનો લોટ અને અડધો કપ ઘી લીધું છે અને 2 કપ ગોળ છે, પણ મેં એક જ વાટકામાં ઉમેરેલો છે. અને ડ્રાયફ્રૂટ પાવડર અને કોપરાનું છીણને મેં એક અડધો વાટકો લીધેલો છે. તમે તમારી ઈચ્છા મુજબ લઈ શકો છો. કઢાઈમાં આપણે ઘી નાખીશું અને થોડુંક મેલ્ટ થાય ઘી એટલે આપણે એમાં ઘઉંનો લોટ નાખીશું અને ત્યારબાદ એમાં રાગીનો લોટ નાખીશું. બંને લોટને બરાબર મિક્સ કરી અને હલાવતા રહીશું. મને અહીંયા થોડું ઘી ઓછું લાગે છે એટલે મેં ઉપરથી 1 ચમચી ઘી ઉમેરેલું છે. અને ઘીની કન્સિસ્ટન્સી એવી રાખવાની આપણે કે કઢાઈમાં આપણું મિક્સર છે ને એ બરાબર ચોટે નહીં અને એકદમ આવું લિક્વિડી જેવું થઈ જાય, એટલે એટલું જ ઘી નાખવાનું છે. ઘણા બધા વધારે 1 કપ ઘી લઈ લે છે અને આખી કઢાઈમાં નકરું ઘી જ દેખાય છે, તો એનાથી છે ને સુખડી છે ને એકદમ ચીપચીપી બને છે અને આપણા હાથમાં ઘી ચોટે છે ને, એટલે મેં થોડું ઘી ઓછું લીધું છે આમાં. ત્યારબાદ આપણે એમાં ગોળ નાખીશું અને ત્યારે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની છે ગોળ નાખીએ ત્યારે, નહીં તો તમારી સુખડી છે ને એકદમ કડક બની જશે અને સોફ્ટ નહીં બને. તો ગોળ ઉમેરી અને બરાબર આપણે મિક્સરને મિક્સ કરી અને આપણે એમાં જે આપણો ડ્રાયફ્રૂટનો પાવડર છે એ આપણે એમાં એડ કરી દઈશું અને એક થાળમાં આપણે ઢાળી દઈશું એને. ત્યારબાદ એના સાઇઝ પ્રમાણે કટિંગ કરી અને એના પીસ કરી લઈશું અને તૈયાર છે આપણી ઓછા ઘીમાં સોફ્ટ એવી સુખડી. આ સુખડી આપણે બાળકોને બી આપી શકીએ છીએ, 1 વર્ષથી ઉપરના બાળકો હોય એ આરામથી ખાઈ શકે છે.